તો હાલો મિત્રો, જો કેટલો બધો વરસાદ વરસી ગયો અને ફૂલ બાકાજી કી મોજ કરવાની છે. વરસાદ આવે છે તો આપણે નાહી છે. હજી એટલો બધો નથી આવતો, પેલા ફૂલ આવી ગયો. જુઓ કેટલું બધું પાણી નીકળી ગયું અહીંયા, જોઈ શકતા હશો. જુઓ, તો એ આગળ આગળ બન્યા રહેજો, તમને બધી માહિતી મળી જાય. જો આમ બધો બહુ બધો વરસાદ આવે છે. હજી અંદરનો થોડોક હું તમને બધું બતાવીશ, તો હાલો અંદર જઈએ. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને આજે શાનો બ્લોગ છે તમને થંબનેલ જોઈને ટાઇટલ જોઈને તમને સંપૂર્ણ ખબર પડી ગઈ છે. તો ચેનલ ઉપર પહેલી વખત હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જય જગન્નાથ લખવાનું ભૂલતા નહીં. ના જઈને મળશું, ત્યાં લગી વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ના જઈને તમને બધું બતાવીશ, તો ઠેઠ લગી વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ના જઈને મળીએ. હાલો મિત્રો, તો અત્યારે તો ઘરે આવી ગયા હતા ને અત્યારે આપણા તીથુભાઈ આવી ગયા છે. હું તમને બતાવીશ. જો સામે આપણા તીથુભાઈ છે, અહીંયા હજી ધ્રુમિલભાઈ છે. જો અહીંયા આપણા તીથુભાઈ આવી ગયા છે કા? જો તીથુભાઈ છે અહીંયા, અહીંયા મારા કરણભાઈ. તીથુ કેતો લાઈક કરી દો. અમારા તીથુભાઈ કે છે, તીથુ કા કેતો તો લાય હાલ આપણે તો પેલા કે તો તીથુ કેતો એક ફેરી તો આ લાય. હા, તો પેલા કે હાઈક કરો, પછી શેર કરો. હા, તો આપણા નાના અમથા તીથુભાઈ બોલે છે. તો હાલો મિત્રો, લાઈક કરી નાખજો, શેર કરો અને કોમેન્ટ કરવાનું બાકી હોય તો કોમેન્ટ કરો.
હાલો મિત્રો, જો અત્યારે આપણે બહાર આવી ગયા છે ને હું તમને બતાવું વાતાવરણ ઘડીક વારમાં પલટી મારી ગયું. વાતાવરણ ઘડીક વારમાં પલટી મારી દીધો. વરસાદનો આવી ગયો, કેટલો બધો વરસાદ આવે છે તમે જોઈ શકતા છો. પાણી કાઢી નાખ્યું. લાઇટના હિસાબે તમને બતાતું તો નહીં હોય. જો હજી આગળ આગળ બન્યા રહી છે થોડીક, અને અમે તમને હરેરામ રહીશું. કેટલો બધો પવન ઉડે છે જુઓ. જો વાવાઝોડા જેવું થઈ ગયું છે જુઓ. તો હાલો મિત્રો, જો કેટલો બધો વરસાદ વરસી ગયો અને ફૂલ બાકાજી મોજ કરવાની છે. વરસાદ આવે છે તો આપણે નાહી છે, હજી એટલો બધો નથી આવતો, પેલા ફૂલ આવી ગયો. જુઓ કેટલું બધું પાણી નીકળી ગયું અહીં, જોઈ શકતા હશે. જુઓ તો હજી આગળ આગળ બનાવી તમને બધી માહિતી મળી જાય. જો આમ બધો બહુ બધો વરસાદ આવે છે. હજી અંદરનો થોડોક હું તમને બધું બતાવીશ. તો હાલો અંદર જઈએ. તો હાલો મિત્રો, તમારે એક શરત છે કે કોણ કોણ વિરાણી નિશાળમાં ભણે છે અને કોણ કોણ સજાનંદમાં ભણે છે. સજાનંદમાં કોણ કોણ ભણે છે એ કોમેન્ટ કરજો. સજાનંદમાં ધ્રુમિલભાઈ ભણે છે અને વિરાણીમાં જે ભણતા હોય એ બીએન વિરાણી કરીને કોમેન્ટ કરે. કોનામાં વધારે આવે છે, બીએન વિરાણીમાં કોણ છે વધારે, કોને સજાનંદમાં છે. હાલો ફટાફટ કોમેન્ટ કરી નાખો એટલે ખબર પડી જાય કોણ વધારે સજાનંદમાં ભણે છે ને કોણ વધારે વિરાણી ભણે છે. હાલો કોણ કોણ કેટલું ભણે છે એનો આપણે રેકોર્ડ બનાવવાનો છે. હાલો કોણ કોણ ભણે છે જલ્દીથી કોમેન્ટ કરો.
મિત્રો, આ બાજુમાં મારી ઓલા ફ્રી ફાયરની આઈડી આપી છે, જેને રમવું હોય તો કસ્ટમ કરવું હોય તો શુક્રવારે શનિવારે સમય 4થી તે 6 વાગ્યા સુધીનો રહેશે. જેને રમવું હોય તો રિક્વેસ્ટ મોકલે. બાજુમાં મારી આઈડી આપેલી છે.
જો આ મારા ભાઈએ પહેલાં હું કે કીધું, હું છે ને 2 થી 4 રમીશ ને એ 4 થી 6 રમશે. એટલે મારી હારવારે રમજો ને ટેસ્ટ કરો તો મારી હારવારે કરી શકો છો. 2 અને 4 વાગ્યા સુધીમાં હું રમતો હોઈશ, નહીંતર હું પછી ઓફલાઈન વયો જાય, પછી આ રમશે, કેમ કે મારે પછી ટ્યુશનમાં જવાનું હોય છે. એટલે જો આ મારી ન્યૂ આઈડી છે, એટલે એમાં નાખજો.
મિત્રો, હું મારા વ્લોગને અત્યારે એન્ડ કરી દઉં છું. મળીએ એક નવા વિડીયો અને નવા ભાગ અને નવા વિડીયો સાથે અને નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. અને શ્યાં કેવો વ્લોગ બનાવવું અને નવો કયો વ્લોગ મૂકવું એ પણ કોમેન્ટ કરી નાખજો. મળીએ એક આવતા નવા કન્ટેન્ટ અને નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.